વરસાદે વિરામ લીધા પછી પર્યટન સ્થળ ડાંગ જિલ્લાની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ગિરિમથક સાપુતારા ચારે બાજુથી વાદળોથી ઘેરાઈને જાણે સંતાકુકડી રમી રહ્યું છે. પર્યટન સ્થળ ટેબલ પોઈન્ટ અને સનરાઈઝ પોઈન્ટ પરથી આકર્ષક દ્રશ્યો જોવા મળ્યા. લીલીછમ વનરાજીથી ઘેરાયેલા પર્વતોની હારમાળા પર વાદળો ઘેરાયેલા દ્રશ્યો મનોહર લાગી રહ્યા છે. વરસાદના વિરામ પછી જિલ્લાની આ વનરાજી જાણે કે ખીલી ઉઠી હોય તેવા મનમોહક દ્રશ્યો અહીંયાથી સામે આવ્યા છે. સાપુતારામાં વાદળો અને પહાડો વચ્ચે સંતાકુકડી ચાલી રહી હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી વાતાવરણમાં પહાડી વિસ્તારની કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે, જ્યાં નવપલ્લિત જંગલો, પાણીથી ખળખળ વહેતી નદીઓ, જળાશયો, લીલાછમ વૃક્ષો તો ક્યાંક ઘૂંઘવતા પાણીના ધોધ સક્રિય થયા છે. જ્યાં રાટ વિસ્તારની સરહદી ગિરિમાળાની ટેકરીઓમાં વાદળો નીચે ઉતરી આવતા હોવાનો અદ્ભુત નજારો હૃદયને પ્રફુલ્લિત બનાવે છે અને આ દ્રશ્યો જોઈને વાદળો જાણે નીચે ઉતરીને પહાડો સાથે વાતો કરતા હોય તેવો આભાસ થઈ રહ્યો છે. નયનરમ્ય દ્રશ્યો સર્જાતા છોટાઉદેપુર જિલ્લાની પ્રાકૃતિક સંપદા અમૂલ્ય ખજાનાનો અનુભવ કરાવી રહ્યું છે.